હેલો મિત્રો, આ છે Akshar auto consult Mahuva. તમારી માટે લઈને આવી છે સ્પ્લેન્ડર પ્રો, બે હજાર બારનું મોડલ, સેકન્ડ ઓનર ગાડી છે. પણ ગાડીમાં કાંઈ ઘટે નહીં હો મિત્રો, એકદમ ચોખ્ખી ગાડી, કોઈ જગ્યાએ કેચીતને પણ કાંટ નહીં, આખી ગાડી ઓરિજિનલ. જોઈ શકો છો મિત્રો, ક્રાઉલ પૂંછડી, બંને ટાયર સારા, અડતાલીસ બાર નંબરની ગાડી છે, કિકસ્ટાર્ટ ગાડી છે, ટુ સેકન્ડ ઓનર ગાડી છે. ચાર ઇન્ડિકેટર શરૂ, પેટ્રોલ કાંટો શરૂ, મીટર કાંટો શરૂ, ટોટલ વસ્તુ શરૂ છે. કામમાં કાંઈ નહીં, જીરો જીરો કામ. જોઈ શકો છો મિત્રો ગાડીની કન્ડિશન, કાંઈ ઘટે નહીં. બે હજાર બારનું મોડલ, સેકન્ડ ઓનર ગાડી છે, પચાસ હજાર કિલોમીટર હાલેલી છે મિત્રો, પચાસ હજાર કિલોમીટર. તો આ ગાડી લેવા આવવાની છે Akshar auto consult Mahuva, Savarkundla road, Reliance petrol પંપની સામે, દુકાન નંબર પંચાણું.